નમસ્કાર મિત્રો, જય હિન્દ. આવતીકાલે આપણું ટ્વિટર અભિયાન છે અને ટ્વિટર અભિયાનની અંદર આવતીકાલે આપણે ભૂક્કા કાઢી નાખવાના છે. હેશટેગ તમને ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. આ હેશટેગ પ્રમાણે જેટલા પણ ઉમેદવારો છે, જેટલા પણ એના ઘરમાં ફોન છે, જો તમારી પાસે આજે ટ્વિટર ન હોય તો ટ્વિટર ડાઉનલોડ કરી લો. હેશટેગ અને ફોટા તમને ગ્રુપમાં મૂકી આપવામાં આવશે. એ ફોટા સાથે, એ હેશટેગ સાથે ને લખાણ સાથે આપણે બધાએ એક સાથે ટ્વીટ કરવાનું છે. તો આજથી બધા ડ્રાફ્ટમાં સેવ કરી લો. કાલે એક સાથે કાયમી ભરતી માટે કે ટેટ અને ટાટ પાસ થયેલા ઉમેદવારોને ન્યાય થાય અને જલ્દીથી જલ્દી કાયમી ભરતી આવે એટલા માટે આપણે સૌએ કાલે સવારે 10 વાગે ટ્વિટર અભિયાન ઉપાડવાનું છે. હેશટેગ આપણને ડિસ્ક્રિપ્શનમાં હું આપી દઈશ અને ફોટા દરેક ગ્રુપમાં મૂકી દેવામાં આવશે. તો કાલે જેટલું પણ જોર લગાવી શકાય જોર લગાવી દો. અને ટ્વિટરની સાથે સાથે તમને નમ્ર વિનંતી છે કે બને ત્યાં સુધી જેટલા પણ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતા હોય, ફેસબુક હોય કે ઇન્સ્ટાગ્રામ હોય કે કોઈ પણ સોશિયલ મીડિયા હોય, બને ત્યાં સુધી દરેક સોશિયલ મીડિયાની અંદર કાલે ભૂક્કા બોલાવી દો. કાલે ફક્ત ને ફક્ત એક જ વસ્તુ દેખાવું જોઈએ, કાયમી ભરતી. આપણે આપણો હક માંગીએ છીએ, આપણી માંગણી વ્યાજબી છે. આપણે જિંદગીના આટલા વર્ષો ખર્ચી નાખ્યા છે, તો ખાસ વિનંતી છે, જો આટલા વર્ષો ખર્ચ્યા હોય તો હવે થોડોક સમય ખર્ચીને લડતમાં સાથ અને સહકાર આપો. આપણા ઘરમાં જ પ્રસંગ છે એવું માનીને થોડો સમય કાઢીને આપણે કાલે લાગી પડો અને ભૂકા કાઢી નાખો ટ્વિટર અભિયાનમાં. જય હિન્દ, જય ભારત. જોજો કાલે કાચું ન કપાય, ભૂકા કાઢજો, શિક્ષકોની એકતા બતાવજો. ઘરે બેઠા ફક્ત આટલું જ કરવાનું છે અને ટ્વિટર કાલે આપણે ટ્રેન્ડિંગમાં આવવા જોઈએ. દરેક ઉમેદવારોને નમ્ર વિનંતી, લડ્યા વગર કશું મળવાનું નથી અને લડશો તો 100% પ્રાપ્ત થશે. તો ચાલો સૌ સાથે મળીને આપણે કાલે ભૂકા કાઢી નાખીએ. દરેક ઉમેદવારોને વિનંતી કે વધુને વધુ માત્રામાં લોકોને શેર કરે, વધુને વધુ લોકો સુધી આપણો સંદેશો પહોંચાડે અને વધુને વધુ લોકો ટ્વિટર અભિયાનમાં જોડાય. ત્યારબાદ આપણે લડતનું આગામી પગલું વિચારીશું. જય હિન્દ, જય ભારત.